એ તમને કહું છું, ઓલા બેન એવા હતા કે છે ને આપણા છોકરાને માગું લઈને ત્યાં જવાનું છે, નીસુ છોકરી છે ને, નામ છે નીસુ. તો શું કરવું, આપણે જોઈ આવું તો કાલ નહીં, આપણે કાલ સાંજે નીકળીએ, સવારમાં આપણે જોતા આવીએ, જો તમે કયો તો. હાથી ભલે ને જવું હોય તો જઈ આવીએ, સારું એ કામ થઈ જાય. અમે આપણો છોકરો તો હજી સહાદી કહેતો તો પપ્પા મારે રોકાવાનું થાય, તો આપણે જોઈ આવીએ, કઈ વાંધો નહીં, એક દી આપણે સાંજે જાહું સવારને બદલે, તો જોઈ આવીએ. હાથી તો એમાં એવું છે કે છે ને છોકરી બિસાડીને પગ છે ને ગાડીમાં આવી ગયો હતી, જરીક હાલી સાલી ન થતી હમણાં, તો છે ને એને ખુરશી બેહે બિસાડી, આવજે જ આવીએ નહીં તો તમે પછી ત્યાં જઈને ન કહેતા કે આવું છે ને આમ છે ને, એટલે તમને પહેલા કહી દઉં. હજી એનો કઈ જવાબ આવ્યો નહીં, જવાબ આવે ને તો ખબર પડે મારા નીસુને, બિસાડી તૈયાર બૈયાર થઈ જાય. હારું ભગવાન હા પાડી દે ને તો મારા તો એ સુખનો સૂરજ ઉગી જાય. મારી દીકરી હા બિસાડી કે દી હેરાન છે, ઓલો છોકરો તો એવો હેરાન કરે એને, હું કરું કઈ ખબર નથી પડતી. હું તો હાવ થાકી થાપ થઈ ગઈ હો હાવ. દિલ કો તડપાતી હૈ, પાગલ કર જાતી હૈ, યાદ તેરી યાદ જબ આતી હૈ, દીવાના બનાતી હૈ, પાગલ કર જાતી હૈ, યાદ તેરી યાદ જબ આતી હૈ. સુનિલ, તમને યાદ ન કરવા હોય ને તોય તમે યાદ આવી જાવ, ખબર નહીં શું થતું હોય. હાજે સુનિલ, કાંઈ વાંધો નહીં, તમે તમારી લાઈફમાં ખુશ, હું મારી લાઈફમાં હવે ખુશ થઈ જઈશ. બસ આ છેલ્લા દિવસ છે, હું તમને યાદ કરી લઉં, પછી નહીં યાદ કરીશ. હાલ તો એ કેમ ફળિયામાં બહાર આવ્યો, મમ્મી તો અંદર રસોડામાં કામ કરે છે, આશીષ આવ્યા છે. હારું મન તો સુનિલ ફોન દઈ ગયા ને તો મારે તો આનો તો ફોન આવે. હાય પાયલ, બસ હું આવ્યો, તું કહેતી હતી ને કે તમે આવજો, તો અહીંયા બોલાવમાં તાર મમ્મી કે જોઈ જાય ને તો ક્યાંય ના નહીં રહી, કાંઈ કોઈ નહીં જોઈ જાય. આશીષ, સાચે આશીષ, તમે કેટલા દિવસ ક્યાં વયા ગયા હતા ને તમે કહો છો મને વાતની ખબર છે, વાતની ખબર છે, બોલો ને હું વાતની ખબર છે? ખબર નહીં મને ચેન નથી પડતું, હવે ચેન નથી પડતું મારા શરીરને જરાય ખબર નહીં, તસ્તી પડે, નીંદર નથી આવતી, માથું દુખે છે, કાંઈ ગમતું નથી, એટલે તો ઉઠીને અહીંયા આવતો રહ્યો. જો તો ઓલા પક્ષી કેવા નિર્દોષ છે, કેવા મસ્ત ઉડીને જાય છે, આપણે તો સત્તર જાતના ટેન્શન, સૂઈએ તઈએ ઉઠીએ તઈએ. ને જે મેં આ કર્યું મને હવે અલગ અલગ લાગે છે, ત્યાં મને કંઈ ન થતું, અહીંયા આવીને ખબર નહીં કેમ આવું થવા માંડ્યું, કેમ નિશુની યાદ આવવા માંડી, કેમ આ યાદ આવવા માંડી, કંઈ ખબર નથી પડતી. जुदा हो के भी तू मुझ में कहीं बाकी है, पलकों में बन के आंसू तू चली आती है, वैसे जिंदा हूँ मैं जिंदगी बिन तेरे में, अब तो आदत सी है मुझको ऐसे जीने में, जुदा हो के भी नीसू नीसू तू मुझ में कहीं बाकी है।
આહ, હું કરવું? તો શું કરવું? ઓલા બેનને ફોન કરી દઉં? હા, કહી દઉં કે હા, અમારી હા છે, અમે જોવા આવ્યું. હે, તમે કહેતા હોય તો કહી દઉં. હા, કહી દે, પણ હા, પણ છોકરા નથી પીસું, પણ જોવા જવા દ્યો. એ કઈ આવે, ફોન નતો પાડતો, કોઈનો ફોન બંધ આવે, પણ આપણે વેલે રોઈને જવાબ દેવાનો છે, તો હું કહું જોઈ આવીએ કા. હવે છોકરા નથી પૂછવું આપણે, હા પાડી દઈએ, જોઈ આવીએ. હા, તે જોઈ આવીએ. હાલ ને, હવે હું ખોટે ખોટું આપણે એને અ, પૂછવું. હાલ ને, હા પાડી દે, બેનને ફોન કરી દે હો, એટલે તને ખબર પડી જાય. હા, એટલે જ કહું. હા, તો હાલ ફોન કરી દઉં, કામ છે એક બે પતાઈ આવું ને આપણે કાલ હવાનું જોવાનું રાખ દે, ફોન કરી દે હવારમાં કઈ અગિયાર વાગે આવ્યું હો, વેલે આવ્યું. હા, તો એમ કહીએ. હેલો, જાઓ તો ફોન કરી દેજે. એ હા. મને શું ખબર પડી કહું તને? કયો, શું ખબર પડી? મને કાલ આખી રાત નીંદર ના આવી આશીષ, કે તમને શું ખબર પડી, શું ખબર પડી? સાચું, આખી રાત રેડી કયો ને. તારી સગાઈ થઈ ગઈ, નક્કી થઈ ગયું, એ મને ખબર પડી. સાચું બોલજે. ના, સગાઈ નથી થઈ હજી, ખાલી મારો માપ જ લેવાનો, એ લોકો માપ લઈને જ ગયા છે. આ તો ફોન આપ્યો તું એના ભેગી ગઈ હતી, એ મને બધી ખબર પડી. મને ચીર ચડી એટલે હું તને નતો બોલાવતો. કેમ એમ કરે હે? ત્યારે મને પૂછ્યું તું? મેં તમને નતું પૂછ્યું? તમે મને મૂકી નતા જતા રહ્યા પંદર દિવસ, તો હું કેમ રહું? પછી મારા મમ્મી પપ્પાને ફોર્સથી મારે કરવું પડ્યું. પછી મેં હા પાડી દીધી, હું કહું કાંઈ વાંધો નહીં, હવે ઈ ક્યારે આવશે, ક્યાં છો તમે? મારો ફોન ઉપાડ્યો? ફોન બંધ કરી દીધો તો ફોન બંધ કરી દઉં ને તે મને જવાબ આપ્યો તો હું બન્યું તું ઈ તને ખબર છે ને? આખા ગામમાં ખબર છે, તને નથી ખબર આપણી વચ્ચે હું બન્યું તું ઈ? ધીરે બોલો, મમ્મી સાંભળી જાય. તમે તો છે ને ધીરે નથી બોલતા આશીષ, પહેલેથી જ તીખો મગજ, પહેલેથી જ તીખો મગજ. એના કરતા સુનિલનો મગજ સારો છે, કાંઈ બોલતા નથી. જા સુનિલ ભેગી હું જાઉં. એ પણ સાંભળો, સોરી આશીષ, સોરી પ્લીઝ, બસ. रूठ के न जाओ मेरी जान, पास मेरे आओ मेरी जान, मैं अकेली थी दीवानी और ना जानो जाना. મારે ઈ તારા ગીત બધા સાંભળી નતું કઈ પાછો વળવાનો, હું જાઉં પ્લીઝ. એમ હું કરવા કરો આશીષ, પ્લીઝ. હજી કહું, તું મને સામે ન વળતી, હું તને પેલા કહી દઉં પાયલ. હું તમને એમ કહું ખાલી કે ધીરે બોલો, અહીંયા છે ને અ, મમ્મી આવી જશે ને તો સાંભળી જાય છે ને, ઓલી સાઈડ કામ કરે છે એટલે કહું. કાલે કેવું થયું? મમ્મી મને કહે કે તું ક્યાં ગઈ હતી, શું થયું તું? મને હમ દઈને પૂછ્યું તું. પછી મેં કીધું કે હા, એ આશીષ મળ્યા હતા. તો કે ફરી તે ચાલુ કર્યું, તને ખબર નથી કેવું બન્યું તું એ બધું? કઈ વાંધો નહીં, હવે બીતી નહીં કોઈથી. હું છે ને હવે હું આવી ગયો, મેં બધાયનું જોઈ લીધું અહીંયા ગામવાળાનું, હવે કઈ ઉપાધિ ન કરતી તું. હા, એટલે તો મને હિંમત આવી ગઈ. અને મેં તમને જે નંબર આપ્યો ને ફોનના, એમાં જ મને ફોન કરજો, એ મારી પાસે જ ફોન હોય. અને મમ્મીને એમ થાય કે હું સુનિલ હારે વાત કરું, પણ હું તમારી હારે વાત કરીશ હો, સાચે આશીષ, મને તમારા વગર જરાય નહોતું ગમતું. હારું હાલ, હવે હું જાઉં. જય શ્રી કૃષ્ણ, શું કરો? આ રહી જો, બેઠી હતી હમણાં, નીસુ નાઈ ધોઈ ને કે મારા પટો હમો કરી દો ને પગમાં સેતી તે બેઠી હતી. જો હમણાં વિચારતી હતી કે તમારો ફોન નહીં આવ્યો, ફોન નહીં આવ્યો, તે તો કયું ની વાઈટ જો. હા, ઈ વાત હાચી છે. એ છે ને અ, પછી ઈ છે ને એનો ફોન ના આવ્યો હતી. અટાણે જો ફોન આવ્યો ને તે હું કાલે ફોન નથી કરવો, નિશુ મમ્મી પાસે જઈ આવું. એનો છે ને ફોન આવ્યો કે કાલ અગિયાર વાગે જોવા આવી હો તમારે નિશુને. હા લે, હારું હારું. તો તાર છોકરો આવીએ ને, કીધું ને છોકરો આવીએ ને બધા આવીએ ને? હા, બધા આવીએ ને, કેવા હારા છે. એને એમ કીધું કે છે ને અ, કોઈ તૈયારી ન કરતા, કોઈ નાસ્તા પાણી કોઈ ન કરતા, અમે બહુ અડધી કલાક બેહી ને વયા જાહું આપણે, કે છોકરા છોકરી મળી લે, બસ આપણે એ જોઈએ કે બીજું તો શું હોય. તે બિચારાએ મને ફોન કર્યો એ કે તમે જરીક કઈ આવો કે અમે અગિયાર વાગે આવ્યું ને હવે ઈ કાલ હાઈન હવાની ટ્રેનમાં જતા હતા ને, તે હવે હાઈનની ટ્રેનમાં જાહે, બસ એની એટલી વાત કરી, બીજું કઈ વાત નથી કરી હો. હારું લે, તમને ભગવાન તમારે હારું કરે, મારી દીકરીને હારું ચડી જાય એટલે બસ, મને તો ઈ જ ઉપાધિ થાય. તમને ખબર છે ને, મારી નિશુની હું પહેલેથી જ ઉપાધિ કરું હે, મારી નિશુને બિસાડીને હારું ઘર મળી જાય ને એટલે બસ. એ હું તો એક વાત કહું, તમે ઓલું ન લાગે તો કહું, આ ઓલી એની બેનપણી જાનુ છે, એની પ્રેમ લગ્ન કર્યા? હા, એ બે કોલેજમાં હતા ને, તે બેન ગમતું હતું, હજી લગ્ન નથી થયા, હજી તો છે ને નક્કી જ કર્યું છે. હા, બે હો પ્રેમ લગ્ન છે.
હારું કહેવાય, માની ગયા તી ન કરતા માને નહીં લે. મા બાપ તો જરીક માતા બહુ ઓલી છે તોય માની ગઈ કા? હારું કહેવાય. મને એને ઓલા બાજુવાળા સંપાબેન છે ને એને કીધું તે મેં કીધું કે હું તો હાલ નીસુ મમ્મી પાસે જાઉં તો પૂછતી આવું. બસ ફોનમાં એવું બધું ન પૂછાય ને આપણે, એટલે હું કાલ ઘેર જઈને પૂછી આવું. હા, એ વાત હાસી છે. ના ના હો, એને છે ને શું કહેવાય, હારું છે હો. હા, અસલ મળી ગયું બી, મોટા મોટા બંગલા છે એમ કહેતી હતી. આવી હતી ને કાલ નિશુન મળવા આવી હતી, બે જણા આવ્યા હતા. જય છે છોકરાના, જય આવ્યો હતો ને બે આવ્યા હતા ને હારું છે, અસલ મળી ગયું. લે ભગવાન સુખી રાખે એને કા. બીજું તો આપણે શું કેવું હે? ના રે ના, હારું જડી જાય એટલે બસ, હું તો એમ જ કહું હે. હા, એટલે ને આપણે દીકરી સુખી ને તો આપણે માવતર સુખી હે. એમ થાય કે દીકરીને હારું જડી જાય એટલે બસ, આપણે બીજી કઈ ઉપાધિ ન હોય, ઈ જ ઉપાધિ હોય હે. હા, તી તો છે ને કાલ અગિયાર વાગે આવીએ તો હું જો કહેતા હોય તો આવું, બરાબર ને? એ ના રે ના, તમારે તો આવવાનું જ છે હો. તમારે કંઈ એવું નથી રાખવાનું, તમે તો પહેલા આવજો. હું તો તમને એમ જ કહું છું, તમે છે વયસમાં, બરાબર ને? અમે તો જો આપણે કોઈને બહુ ઓળખીએ નહીં, તમારે થકી અમે આ પાડ્યું. ના ના, તમે પહેલા આવજો ને. હારું, પપ્પાને કહી દઈ કે વેલેરા છે ને કામેથી આવતા રહીએ, કે કાલ થાય છે ને જવા જ નથી દેવા, નકર વેલા આઠ વાગ્યા વયા જાય, આવે નહીં આવે, બરાબર ને? એના કરતા કોઈ કે જાતા નહીં. હા, સાચી વાત છે તમારી હો. હાથી હારું, હવે હું નીકળું, નિશુન કહી દેજો હો. હને હારું લ્યો. કેનો ફોન આવે? હાલો હાલો, હું બોલું છું. પાટો બંધાયો, કેમ છે હવે? સારું છે ને? કેમ ફોન નથી કરતા તમે મને કે પાટો બંધાવવા જવું છે ને? તમને કંઈ દુઃખ લાગ્યું? હું એટલા માટે તો રોકાણો છું, મારે કાલ નીકળી જવાનું છે. તો એ મેં મારા મમ્મી પપ્પાની તો જો કાલ નીકળી જાય તો એ મેં કીધું કે હાલો હું રોકાઈ જઈશ, હમણાં પાટા બંધાવવાના છે ને તો રિક્ષામાં નહીં જઈ હગે, એટલે તો હું પછી રોકાઈ ગઈ. અરે ના ના, એવું નથી, મારે ક્યાં કે તમને હેરાન કરવા, કાંઈ વાંધો નહીં. હવે તમારે જવું હોય તો જાજો. હવે છે ને હું પાટા મારા મમ્મીને બે બંધાઈ આવશું, અહીં બાજુમાં રિક્ષાવાળા અંકલ છે ને એના ભેગા અમે જતા રહી, તમે ટેન્શન ન લ્યો મારું. એ તો બરાબર, પણ મારી ફરજ આવે ને, તમને લાગ્યું, તમને પગમાં લાગ્યું એટલા દિવસથી આમને તેમને, એટલે મને થોડીક ટેન્શન આવે ને. તમે બે દિવસથી ફોન નથી કરતા કે પાટો બંધાવવા જાઉં, પછી હું મારા કામમાં હતો, પછી એક કાલે કરો તો પછી મેં ફોન ન કર્યો. મેં કીધું કાલે આજે હવે ફોન કરી દઉં અને નિશુને કે શું કરવું, તો હું આવું આજે આજે જવું છે ને બંધાવવા? ના, હમણાં લા જો અંકલ આવશે તો છે ને પાટો બંધાવીને અમે એના ભેગા જતા રહેશું ને બંધાઈ આવશું, તમે ટેન્શન ન લ્યો હો. હા, તો એવું છે ને ચાર પાંચ દિવસ રોકાઈ જાય, તમારો પાટો નીકળી જાય ને ત્યાં સુધી સારું થઈ જાય ને પછી હું જઈશ. તમને પછી બે ત્રણ દિવસ પછી ફોન કરીશ અને કંઈ પણ કામ હોય ને તો મને ફોન કરજો. હા હા હા, ભલે હો, બાય. એટલું મારું સુનિલ ધ્યાન રાખતા હોય તો કેવું સારું લાગે હે સુનિલ? ખબર નહીં, સુનિલ જ મોઢામાં નામ આવે, સુનિલ જ મોઢામાં નામ આવે. પેલો ને છેલ્લો પ્રેમ જ છે મારો, પણ શું કરવું, મારું એકલું તો ના હાલે. કાંઈ વાંધો નહીં, જે થયું એ, બીજું શું કરવું હવે? કોકા એવું લાગે છે બારે બોલે છે તી. હા, મારાથી તો ઊભું થઈને જવાય નહીં, આ પગ ભંગાણો. શું કરું, કેવું બધું ટાઈમે થાય હે? જો તો ખરી બધું ટાઈમે થાય, સમજાય નહીં હું કરવું હું કરવું, કાંઈ સમજાય નહીં. માથું ચડી આવે હો, ક્યારેક તો એવું માથું ચડી આવે. આજે હવે તો એવી થાકી ગઈ, એવી થાકી ગઈ. શું થાય છે સુનિલ, કેમ એમ કરે તું? નાની મામણા કે કે માથું દુખે છે ને શું થાય છે મારા દીકરા તને?
કઈ નથી થતું મમ્મી, મારો મગજ બેલ મારી ગયો, મને કઈ ગમતું નથી.
કેમ નથી ગમતું ઈ કેમ મારો દીકરો? કયું ઉપરથી હેઠે ને હેઠે ઉપર ને હુઈ જાન, શું થાય? કઈ મગજમાં થાય છે? નાની માં કે માથું દુખે છે સુનિલ નું, તું કાલ પૂછી આવું શું થાય.
કઈ નથી થતું મમ્મી, મને મગજ દુખે છે, ખોટે ખોટા તમે ઉપાધિ કરો માં. બ મારે કઈ નથી મને મજા આવતી એવું થાય બ એટલે.
હું થાય તો કે હું ખાવાનું પૂછવા આવી, હું ખાવું મારા દીકરા? હાલ જો બધી શાકભાજી લેવી, જી તાર શાક ખાવું નહીં કર દો. હાલ મારો દીકરો, કઈમાં ઉપાધિ શું કરવાની હોય? આ પાછો ગામડે જા મૂકવા તઈ પાયલને મળી આવી જાય. તને મને ખબર છે, પાયલને મળવા જાઉં એટલે એવું થાય.
ના મમ્મી, તમે તો ન હોય વાતું કરો, એવું કંઈ મને મગજમાં હોય? મારું માથું દુખે મને હે ને પરીક્ષાનું ટેન્શન આવ્યું એટલે ખોટી તમે મમ્મી ભેજામારી ન કરો, તમે પ્લીઝ અહીંથી જાઓ.
આવો મગજ કાં રાખે? બાયડી આવીએ તો આવો મગજ રાખીશ ને તો નહીં હાલે. રોગે રોગો ઉપડો હતી ને ખોટે ખોટું. હું તો પૂછવા આવી, ખાવાનું પૂછવા આવી. હું માં પૂછીએ, બાયડી નહીં આમ પૈસા રાખે ઘણી ઘણી, એટલું યાદ રાખજે.
કંઈ નહીં, ના આવે તો મમ્મી મારે કંઈ જરૂર નથી. ઓકે, કંઈ વાંધો નહીં, હવે તમારે જાવ હોય તો જાઓ, તમે રાંધી લ્યો, જે રાંધવું હોય એ રાંધી લ્યો, હું ખાઈ લઈ ગમે એ બસ.
કઈ વાંધો નહીં ભાઈ, તાર જીમ કરવું એમ કર. હું તો જો હવે રાંધી લઉં, પછી કહેતો નહીં કે મારે આ ખાવું તું, ના ખાવું તું મમ્મી હો, પછી લાઈફ ન કરતો. હું તો હજી પૂછું તને શું થાય છે, તું આવી રીતે કરે, માથું દુખે ને હું તને કઈ થાય? હાલ આપણે દવા લઈ આવીએ ડોક્ટર પાસેથી. ખોટે ખોટું ઓલું કરમાં તું.
કંઈ નથી કરતો મમ્મી.
કેમ માં દીકરો તાર માં છે તે માને તો કહેવાય જી થતું હોય કે કઈ થાય. હાલ દવા લઈ આવીએ, હાલ તાર ખાવું લઈ આવીએ. કઈ પાયલ હારે બાથડું થયું, કઈ થયું તો મને કે. પાયલ કઈ બોલી?
કંઈ પાયલ નથી બોલી, નથી પાયલને મેં ફોન કર્યો, પાયલનો કંઈક ફોન કરું તો બિઝી આવે, ખબર નહીં એની કેને નંબર આપ્યા હોય.
કઈ નહીં, મારી મમ્મી ને પપ્પા નહીં પાય વાડીએ ગયા હોય તો એ ફોન કરતા હોય ને બીજી આવે તો કઈમાં કઈ ને કઈ વાંધો નહીં, એમાં કઈ થોડું કઈ થઈ જાય ને.
થઈ જાય નહીં, એટલો બધો બિઝી ફોન કેમ આવે? એટલો ફોન બિઝી આવવો જોઈએ? બે વાર તઈ કર્યો તઈ ઉપાડ્યો નહીં, પાછો કર્યો તઈ બિઝી આવતો હતો, તો એને મને ફોન ન કરાય? કાલનો એનો મમ્મી ફોન ન થયો પાયલનો.
હા પણ એમાં રાયડું નાખ મને કરી આ ફેરી ક્યાં ન્યા વહી ગઈ ક્યાંય બિસાડી કામમાં હોય, એ ગામડા વાળા રહ્યા કામ હોય દીકરા, એને એનું ઓલું ન કરાય. આપણે સિટીમાં નવરા રહ્યા, એને જો બિસાડાને બેન ભાઈ હાસવાના હોય, બધું કામ હોય, તું ખોટું ઓલું ન કરતો, ખોટે ખોટા એને બાંધણા ન કરતો. એક તો તારો મગજ એવો તીખો આકરો રહ્યો.
સાધારણ વાત ન, ફોન કેમ બે ત્રણ વાર બિઝી આવ્યો એ મારે પૂછવું કે તે કેને કેને નંબર આપ્યા. મને અહીંયા જરાય પસંદ નતું, ગમે તે ફોન કરું તારે મારે ફોન ઉપાડવાનો બસ.
આવા ન કરતો મારો દીકરો, તાર બાપ કી જાહે, તાર બાપ ક્યાંય મૂકી આવે. ખોટે ખોટો તું હે લાઈફ ન કરતો, ભેજા મારી ન કરતો હો. વાયલા રાખે મારો દીકરો, કઈ કામમાં હોય એમ ન કરાયમાં, છોકરીને કામ ન કરતી હોય હું ઈ.
સારું જાઓ, તમારે રાંધવું હોય રાંધી લ્યો, મારા મગજ ખરાબ કરો મારા મમ્મી.
હારું હાલ, તારો મગજ ઠેકાણે ન તને બોલાવાય નહીં, હું મારું રાંધી લઉં હો. હજી કહેતી જાઉં ખાવું હોય કહી દેજે પાંચ મિનિટમાં. હજી જો શાક ધોઈને વીણીને બધું પાંચ દસ મિનિટ પછી કહી દેજે તાર જી ખાવું હોય.
તમારે જે બનાવો એ બનાવજો મમ્મી, હવે ખોટા ખોટા મને પૈસા રાખો, અમે તમારે બનાવવું એ જ બનાવો, ક્યાં તમે બીજું બનાવો?
તાર જી સમજવું હોય છોકરા, તારો મગજ આ સાવ બેલ મારી ગયો, મને ખબર છે. આને તો પૂછાય નહીં.